મારું શું આ દોહાને ખબર નહીં પડતી હોય કે મારો છોકરો હાથને એકે પહોંચ્યો તો આપણે કંઈક હગું જોઈને પૈણા દઈએ, ખબર નહીં પડતી હોય એમ કહું. આખા ગામના પૈણી ગયા, જ્યાં વૈશાખ મેં પૈણ્યા, આ વૈશાખ મેં પૈણ્યા, તો મારું તો કોઈ હજુ ઠેકાણું પડતું નહીં. દોહો દોહો મારે શું કરવું બોલો? આમ આખા ગામની પંચાયત કરે પણ એમ નહીં કે છોકરાનું આપણે ધ્યાનમાં રાખીએ. ના ના, એક ને એક હું વાંધો રહી ગયો આમાં આમાં.
અને હું નહીં રહી ગયો વાંઢો લ્યા,
એટલે પણ શું હતા એ?
તું એક જ વાંઢો હે એમ?
એટલે પણ તું તારે હે શું કે મને?
આ તેલ પતી ગયું, ઘરમાં તેલ લઈએ જા.
એટલે મેં પતાવી દીધું. હા,
તો તારે ખાવા નહીં જોતું?
એટલે ખાવા તો તાર તું કઈ નહીં માથામાં નાખતો તેને એમ કહું હું.
હાજ હવાર રોટલા મારા ઘડવાના, બધું મારે કરવાનું. તારે હેત ગામમાં પંચર ઠોકવા જતું રહેવું હોય જીને હોય ને વાહે.
તો તાર રોટલા કરવા પડે વાત કરે હરે તે તું એ વાંધો ને હું એ વાંધો, એમાં શું થઈ ગયું?
તું એ વાંઢો ને હું એ વાંઢો. હેડ હવે આ હાથે માથામાં આવે ત્યાં લુગડા ને વાહન ને બધું ધોવા નહીં જાવ તલાઈ મેં.
હું તો કઈ આબંધ ને જાતું.
એટલે નહીં ચમ આવે, તું ઘરમાં નહીં રહેતો?
એટલે ઘરમાં રહેતો કે લુગડા મારે ધોવાના ને વાહને મારે ગવાના,
તો તારા તાર બાયડીયું લબડી હે.
એટલે લેતો હોય તું બહાર લાવી દે તો ધોવાવું લગ, હું તો કઈ આબંધ નહીં.
હારું હેડ, હું બધું લાવું વાહન ને બાહન.
હા તો લેતો અને લુગડા મારા હાથું લાવજે ને તું વાહન ગજે રહ્યો, તું વાહન ગજે બરાબર, અને તો લુગડા હું ધોઈ નાખીશ.
ઉભો થા ને હેડ. શું હે? હારું હેડ, પાછ તેલ લઈ આવજે હાથ નો જઈને.
તો તેલ લઈ આવ, તેલ તેલ મંજો હતી શિખર શાક મેં રેડક પી જાય ખબર નહીં પડતી કે ખાનગી રીતે વેચાતું કોઈ નહીં હલ દેતો ને.
જઈ હાલ તો નહીં હાલે.
શું હાલે? એટલે લુગડા તો ઓછા લાભ હતા,
તારા ને મારા હે કના હોય આ કણ?
હાવ લેતો જા જ વાહન તારે.
પાણીએ ભરવું પડશે, આમ પાણી પીવા નહીં, એક પાલો પાણી નહીં ઘરમાં.
તે ઘરે ઘરે શું લેવા ના તલમ ગોજ્જુ વરવા જાતો જ ના આવા. હા બે તને ઘર મિલીને બહાર જાવ નહીં, ઘરે ઘર ના આવ એટલે ધોકો થાય ગયો
હેડ
માથા આમ સાનો માનો. હવે અને ડબલું લઈ લેજે, વળતા તેલ લેતા આવશું ગામે.
હેડ
હા જે માથા સંપલ પહેરવા જાય ને ઉભો ને
હેડ પણ હે. નકરો જીની વાની પંચાયત કરશે, પણ એમ નહીં કે ઘરનું કઈક જોવી. તારું હગું ના થાય કઈ નહીં, મારું તો કરાવવા છે.
લાય મારું ઠેકાણું નહીં પડતું, તારું ચાહે ને એમને ઠેકાણું પાડ્યું એમ કહું. બોલ્યા વગર હેજા એટલે એક ધોકા ભેગો ધોઈ નાખી. હેજા એટલે આપણા દુહાન કઈ ખબર નહીં પડતી હોય તો આખા ગામના પૈણી ગયા આપણે બે જ વાંધારે એમ કહું.
હવ ચાની તે પણ વાંઢા હોય તો વાંઢા જ કે ને, તાર શું કરે કે?
દયા વાંધા વાંધા ના કહીશો
આખું ગામ કે હે વાંઢા. હવે તો
તો ગામ તો કે ગામના મોઢે થોડા કઈ ના બંધાય. મને લાગે હે દોહાને કંઈક કહેવું પડશે બરાબર ને?
શું કેવું પડશે કઈક?
તો કંઈક તો કહેવું પડશે ને, એટલે કે કીધા વગર તો ધ્યાનમાં નહીં દે વાત એમ કહું.
હારું એને બાપા હેડ અત્યારે ધોઈ આવી.
અને કોણ ક્યાં તું તને વાંધા વાંધા?
આખું ગામ કે હે
એટલે કોઈ ના કઈ તો કીધા રાખે. પેલું ગીત નહીં આવતું બધા, હે વાંધા વાંધા ના કે સોલ્યા વાંધા બૈરા લાવશે.
ચિયું હવે કઈ બંધ થાને આવડે નહીં કઈ.
ચમ બંધ થાની એટલે
તને ત્યાં તંબુરમ ગીત આવડે તે મંડ્યો વાંટા વાંટા કરશે કેમ કે મોટો કલાકાર હોય એમ.
તા કોણ ગા હેર્યું? તો હું નહીં ગાતો તારે કલાકાર તો આજ નહીં તો આ એક સાથે પહોંચ્યું હોય ને પાસઠ વર્ષે હું કલાકાર થઈ જઈશ.
હવે અડધી અવસ્થા જતી રહી ને હજુ પૈણું પૈણું કરી રહ્યો. હું નાનો હું તોય મારું વિચારતા નહીં કઈ.
એટલે હલો, હા બોલો બોલો મહેમાન. હા નેકરું જ છું. ઉવે ઉવે હારું, તમે કહેતા હોય તો છોકરાને લેતો હોઉં તો પછી ઘડીએ ઘડીએ ધક્કા નહીં. હોવે જો એ બેસી જાય તો પછી વાત પાકી જ થઈ જાય. સારું હેડો. લે વેરસી હેડજી હેડ, આપણે હગું જોવા જવાનું હોય તારા ઓલી.
એવું?
હોવે કંકુ કન્યા હે ને જોવા જવાની હે. ચેલો લઈ લે. હેડ ઉતાવળ રાખ એટલે વહેલા હારા આવીએ. તને સોડી એ બેસી જાય ને તો પાકું જ કરી નાખવાનું હોય અને ઓન ને ઓન વૈશાખમાં વિવાહ કરી નાખીએ આપણે.
હમ
અને એવા વિવાહ કરવાના ને એક કાધી ગ્રાન્ટ ભલે ઉલાડી મેલવી પડે, પણ વિવાહ તો એવા કરવા ને ધામધૂમથી કે ગામના કોઈ કઈ ના જાય જો કે એમના ભેગું કામ કરતો હતો ને તે જેવો તેવો વિવાહ કરે એમ.
એવું? હમ વિવાહ તો કરાવે જ ને.
વરઘોડો વરઘોડો કાઢવાનો હોય પૂડા.
આમ હેડને હેડને થાથલ્યા
એક તો બૈરા આરે પથરો હાલતા નહીં તું
કશું નહીં તો આપણે હે ને મોટા આવડે જાહુ રહ્યા, બાકી લુગડા ધોઈ ના બનાવાય
હારું હેડ. તારે પડા હાથે માથે માં આવે કોઈક મહેમાન આપણા ઘરે આવે શું કરવાનું?
તો આ ઘર સારું રાખો તો કોઈ ખગું કઈ આવે શું કેવું?
સાચી વાત હે.
તો પછી કઈ ઘરે આમ આવતા કોકને હાવ લાગે ને તો હગું કઈ આવે.
ચાલ
હે શું અહીંયા ચમ ખંજુયા?
હારું
હે
એને એટલે કઈક સડી લાગે મકોડો.
આમ ફાઈ જાય તું, આમ ફાઈ જાય તો
એટલે એમ નહીં રે એને
લે વેરસી, લે અરે તો ચા ભટકાણા અત્યારમાં ઉઠી વા આમ બધા તો તાણે આપણે તો તારું હગું જોવા જતા હતા ને આમને તો ચા સકન થયા.
હવ હવાર હવારમાં દાડો બગાડો.
આરે કોઈ જગ્યા નહીં હાલે.
કશો વાંધો નહીં, બીજા હારે જા હું શું વાંધો? હે
હારું તે થાલ ઠેલી લાવ્યો તું?
બધું ના દયા, એટલે સરપંચ ને મારવા ફાઈન ઉભા હે જમનુજી.
એટલે હો આ સરપંચ
એ તમે જાઓ અહીં જાઓ વાંઢો, તમારા સકન થયા અત્યારે મને તો.
ચમ તે સકન થયા તે શું વાંધો?
હા,
એટલે મારા વેરસી નું હગું નહીં થાય, હગું જોવા જઉં હું તો એને લઈ
એટલે અમે બે વાંધા તમ એ તમને ખબર હે તમારા કારણે શું કેવું લે દયા?
જે રે. એટલે અમારા કારણે છે ને.
હે
એમ નહીં, તમારા કારણે જ અમારા
એમ નહીં, હા
હા,
હગું જો આવે એટલે હાથાન હરખા કરે મેં મને તગડી મેલે.
પીનું માર માર કરે લકડી, આમ ફાડું મારે લકડી, હગા ના થવા દે
હોવે
એટલે આ ગામના ઘણા હગા કરાયા, કોઈ તો કંઈક મેં પીન મારી છે.
તો તા અમે એમને વાંધા રહી ગયા.
હે
તમે તમારા લખણે રહ્યા છો.
એવું નહીં, તમે આગેવાને તમારા હગા નહીં થવા દેતા.
હોવે
શું કેવું લે?
હવ,
તારે
હે
એટલે તમે વાંઢા રહ્યા, હવે મારે વેરસી નહીં રાખવાનો.
એટલે એક છોકરો તો કદાચ વાંધો રે બબી રહ્યા હોય વાંધા, એટલે ના ખબર પડે કે આ ગામનો કોક આગેવાન જેવું છે પિન મારનાર. શું કેવું
તું ગટ્ટુ, તું સમજતો નહીં આ વાત.
તો
પડા સરપંચ મેં બનવું તું તારા ઘરે જ હતી ને, તારા તો ગાડિયા મોરે બેહારી બેહારી લઈ જતા હતા.
હોય અને દાયા હે મને તો તું જુઓ ને ગોતા ખવડાવે, તઈ જો નવા લુગડા લઈ જા.
હા,
અને શું કે ખબર હે, તારી ગાડી નોખી, તારે મોર બેહવાનું, તારે ગભરાવાનું નહીં. એવું તો મારી ઉપર ખર્ચો કર્યો અને તારે કે તું વાંધો.
કશું વાંધો નહીં, મેણા મારવા દે મારવા દે. પાંચ વર્ષ કેટલા વર્ષ હેડવાના હે?
દોઢ મહિનો બાકી ગયો હવે, વધારે નહીં.
હા, ઝડપમાં નહીં આવે પાછા.
તમે ઉપડો હવે, જ્યાં જાતા હોય ત્યાં નાહોજી અત્યારે મેં.
હાલની ચૂંટણી વાત એટલે જાહું અમે તો થોડા કે આ રાતે એવા
હોય
હારું
શું કેવું,
તારે
બમકાવો હેડો.
અમે તમારા માટે નરવા નહીં, અમારે હજુ ઘરનું કામ ઘણું. લે દાયા પકડ આપણે, હા ધોઈ લે લે
લે ઉપડે
લે આ ડબલું પકડ લે, વળતા તેલ ના બનવું હોય.
હેડ હેડ, આપડા બીજા માર્ગે ને આમને સકન નડતા હોય તો હેડ પાછા.
જાવ દે આપણે આમ નેકર આમ નેકર. હે ઓલા ન્યાયમ થઈને ન્યા કહીએ
એટલે વેરસી હવે લાય તણ મહેમાનને ફોન કરી દઈએ, નકે આ વાંઢાના સકન થયા હે ને તું એ વાંઢો મરીશ.
હવ ના, એમ તો કર દો તો.
હવે એટલે હું ફોન કરી દઉં અને હે ને કાલ જાહું. હવે આજ તો દાડો બગડ્યો આ વાંઢાના સકન કર્યા. હલો મહેમાન, અમે આજ આવતા નહીં, અમારે સકન હારા થયા નહીં, કાલ આવશો હવે સવારે વહેલા હાર. હવે એ હારું હેડો, હેડ વેરસી.
દયા આ ન્યાયમ જતા હો.
હેડ હેડ. હે હવે કોઈના સકન થાય નહીં કે કશું નહીં આખા ગામનું.
એટલે સખન થાય તો શું થઈ ગયું એમ કહું હું તો ખબર હે બધા વાંધા હે, તમને ના ખબર પડે
ચમ સાચી વાત છે, ના બૈરા હાલે તાર ચાહી લેવા જાય લે
તો પછી એક તો હગા થાય નહીં, કોઈ હરું પાને આપણે થોડું કહેવાય કે અમારે હગું કર્યા તો હે એ તો બોલ્યા રાખે, આપણે આપણું કામ કર્યા રાખવાનું.
તારે. હો ગામ હે ગામના.
જોજે બાવળે ભટકા નહીં લાગે, વાહન પણ છે ભોંય. એક તો વાહન ઓછા શું કેવું,
હારું હેડ તારે હજુ હેડ રોટલા ને બોટલા કરવાના મોડું થાય, તારે તો કઈ કરવું નહીં કઈ.
જો ટાઈમ મળે તો રોજના ઘર શું લગ ચવાણ લઈને ખાઈ લેવું બધા.
હારું હેડ.
લાય લાય, પેલા રમતુજી જોડે જવા દે. પાણીનું શું કરે? મારે તો રાયડું હુકાવા આવ્યું પણ પાણીનું. અરે રમતુજી, એટલે પાણી ચેદી આલવાનું હવે?
હા, પાણી હજુ એક દાડાનું બાકી છે ને પાવાનું. એ પછી તને
તમે પણ એક દાડા એક દાડા કરીને તો મારા રાયડું હુકાય પછી.
મારે એક દાડાનું રહ્યું હોય, બે દાડા થયા બરોબર. જો અત્યારે મશીન કમ્પ્લીટ કરીને આવ્યો હું, હમણાં ખાઈ બી નહીં અંદર મારું એટલે આખી રાતનું પીવે એટલે કલ માર લઈને ઉપર જાય.
હા, આમનું તો પાણી ના લેવા લ્યો, કોકના હુકવાડે ઊભા એમની
બંધ થાય ને હમણાં ઝાપોટી નાખી ને તમને.
જાને હે ને તારે પી જાય હે નકરો, સારું પી જાય હે.
જો આ પીવે એટલે કેવડે તો આવતો નહીં.
હેડ હેડ ઉતાવળ રાખ.
પેલા પથરો ખાલી પડ્યો હે.
પીલે પીલે હો મરદા લે મા હા હા ના મેં મશીન બંધ કરીને વાંધના સકન થયા આમ.
હવે કોઈ એટલે હવે તો દારૂડિયા વાંઢા કહે હે, દારૂડિયા વાંઢા કે હે, કઈક કર તું.
જાય તો બકે જવા દે ને, એક કોથરી પી જાય એટલે બધાની તો બધાને વાંધા કે ત્રણ છોકરા બાપ ને વાંધો કે એનું માનવાનું હોય. વાત કરે હજી. અને આપણે ચા પાણી લે વાંધા કે એમાં શું થઈ ગયું?
ના મેં આખો મશીન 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 ચાલુ કરીને વાંધાના સકન થયા છે અને રાતે ચાલુ કરીને હવે કેવું દાડા વાસે મને. આ લીધું તો પાણી સારું હતું, સારું જા દે. વાંધો વાંધો
જોઈ નાખ.
ખટકો રાખ હે ડાયા, ખટકો રાખ ને.
એટલે પણ કહું હું શું કરું જો તો તારા નહીં કહેતો
શું ગહા હેર્યો અને હાબુ જ લાવ્યો નહીં.
સાલ છે તાવરી નાખ ને, આપણે ચા તાર બહુ મેલા થાય છે.
અને આપણ લુગડા બુગડા હારા પહેર્યા હોય તો હાગુ ચોખ્ખો કરાવે ને એમ કહું હું.
હવે દિવાળીએ લેશું નવા.
જા મને તો ધોતા આવતું નહીં, તને સારું આવે ને બોલ.
હવે કાયમ હું જ ધોઉં હું રોજ રોજ.
એટલા જ ને. એ પણ તું તો કેવા ધોવા મેલતો જો નીકળી.
ધૂને લે હટ.
ખટકો રાખ ને, હું તો ધોઈ ગયો.
એ ડાયલા શું કરે તું?
હા શું કે હે?
ના ડબલું કેમ લાવ્યો તું?
એટલે આ તેલ લેવા જવાનું હે મારન ગટ્ટુ ને ગામ ને.
ના કોઈ તારા બાયા તેલ કરી અમારે
એ એ શું તારે
ના તારા બાયા તેલ કરી તું મારા મશીનનું ડીઝલ કાઢવા લાવ્યો
અલ્યા બાપા કોઈ ડીઝલ તારા મધ્ય નું
આમ હોંકી
ના
કાઢતા નહીં.
જો, હોંકી જો, હોંકી જો, હોંકી જો, તું હોંકી જો.
અમદી તું મારું ડીઝલ કાઢી ગયો આવી
ના કાઢ કાઢી ગયો હશે બીજો.
એ બાપા
એટલે અમને એક ડબલો ભેગો વાંધો નાખી દઈ.
હોવે નકરા શું લઈ મંડ્યા હો?
એટલે તું આનું ગતું લે મારા હાથનું વાંધો.
શું વાંધો?
એટલે વાંધો વાંધો કને કે એટલે કે એક ડબલો ભેગો મેં તલામ નાખી દઈ. વાત કરે હતી
હોવે વાંઢા હે તો શું થઈ ગયું એમે?
તમારે કોઈ સકન નહીં લેતું ગામમાં. હા વાંધો
ભલે ના લેતા હોય, તું તાર નહીં લેવાના શકન
ના ધોવા નહીં, તલા તલા પાણી ધોવાનું હોય મારે જોમ
તો શું કરવાનું? એટલે તલાક કે તાર એકનું નહીં તો આખા ગામનું હોય.
હોવે અલ્યા કેરોસન કાઢી ગયા બીજા અને મારું નામ લે.
ગામનું નહીં.
દા ધોઈ નાખવાનું હો, તું કહી
હા
એટલે તું હે તું એટલે તું તું આનું પ્લાન ખબર, આનું પ્લાન
દે. શું કે તો મારા ભાઈ એટલે ઉપર જ લેવું પડે ને
વતને તારું ખગું કાંઈ તું ખબર હે?
તે.
એટલે મારા મેં તને પાસ કર્યો હતો ને કે આને વતને ભેળો મારે, તને ખબર?
હે દાય ના હોય એવું?
અમે ભલે પીતા હોય, અમારી આબનું હોય હોય
હા, એટલે દાય મારો ભેદમાં એમ ને.
હોય ને ચાલુ થઈ ગયું હોય, તને ખબર હે?
તું ફો તું ફોડ જા, હું આવું જા.
સમજી લે.
લે ગટ્ટુ તું મારીને
તું ફોડ તું જા, હું આવું. તું દેતો થા, હું આવું જા. હાલ
અને તું ના મારે કહું હાલે
તું જાન નહીં કેવું નહીં, તું જા.
તું કોને નહીં
તું જા દારૂડિયા જા અહીં જા, નકે મેર નહીં આવે અને કોઈ છોડાવશે નહીં.
એટલે આ દાયા દાયા તું દાયા
બે બે ભાઈ બાંધો
અલ્યા પણ
શું કરી લઈશ?
બાંધો.
શું કરી લઈશ તું? એટલે રમતો શું લેવા મારે તું?
હમ
ચમ રમતું ને અલ્યા?
તો શું લેવા મારે તું?
મને મારે
એમ નહીં અલ્યા, તું તો મારો ભાઈ હે, કોણ હે?
તમ તારો ભાઈ એટલે એટલે મારું હગું થતું હતું ને ત્યાં પીન મારી રમતું કે હે.
ના તું ને ગતું
અલ્યા મારા બાપની સોગન હું નહીં બોલ્યો.
તે ઓલા મહેમાન મહેમાન કીધું તે જ પાછા ખબર હે કે આ બધા તમારા ભાઈનું કરવું હોય
ન જો હગું થાય તો બે નું થાય, ને કે બે વાંઢા.
એટલે પેલું મારું થાય તારું થાય ને એમ કહું હું.
એમ નહીં,
હે
સમજી લે.
એટલે રોટલા તો હું ખવડાવું હું, આર્યો નહીં દારૂડિયો નહીં.
એટલે રોટલા એમ કહું કે મારા ઘરમાં બૈરું હતું તું તને શું ખટકતું હતું એમ કહું હું.
વાત સાથે તે તાલી બરોબર. તે શું કે અમારે હાલ નહીં કરવું એમ કઈ ઘરે કે એનું કરવું નહીં કરવું કે અમારે હા બલિત ને
આ બરિત્રો ઓછો નહીં, બરિત્રો દે દે તું તાર દે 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 લગા દે.
એટલે તમે આ ગજા ને કઈ એક કડે
તમને કહે
બે તું તો બે બે તું હોય
દારૂડિયા બચાડ્યા ત્યાં બે ભાઈને બચાડ્યા દારૂડિયા. ગટ્ટુ જુઠ્ઠો હે આર્યો.
કેમ જૂઠો એટલે
હું આપડે પૈણસો ને તો બે હારે પૈણસો ને બે જાનો હારે જ જાહે.
એમ લે
એટલે મારું ઠેકાણું નહીં પડ્યું એમ કહું. મારું ઠેકાણું મારું મારું ઠેકાણું નહીં પડ્યું.
બધું તાનું હાલે
તારું તારી ના આગો તું તું આગો તું આગો તું આગો તું આગો.
બે તો બે વાત તું તને તો ખબર હે મારી બાબરુતી નહીં ગામમાં મેં કેટલા હાકર કરાય તો તારું હકો કરવાની જવાબદારી મારી, પણ તું એને નોખો ફરી જાય તો તારે તને બહાર ના લે ને તો મારું નામ લમતું દીધું.
ખબ ખબર હે ખબર હે. હા હા બરાબર હે.
હો તો તારે ને એને નોખો પડી જાય.
હા તે વાંધો નહીં. હાવ જા તું,
હું જાઉં હો.
હાવ જા તું, હા જા. મારે લુગડા લુગડા ઉપાડીને જવું પડશે.
એ ગટ્ટુ અલ્યા પડા તને ખબર નહીં પડતી અલ્યા.
શું છે સની?
એમ નહીં, આ તો દારૂડિયા તો બચાડે કોઈ.
એટલે એમને એમ કોઈ ના વધારે એમ કહું હું.
હું શું કહું છું, તું મારો ભાઈ હે ને તો આપણે ભાઈ પૈણશું તો હારે અને
શું કે હવે? એટલે એમાં તો તારે ટેન્શન નહીં લેવાનું. જો તને કહું, પૈસું તો હારે અને મરશું તો બે વાંધા ને વાંધા હારે, બરાબર?
હે બરોબર હે.
બાકી હવે પછી કોઈનું વાપરવાનું થતું નહીં.
એમ તો હું કહું
ભૂલી ગયો આ શું પૈણવાની લાલચમાં લાલચમાં ભાઈને ભૂલી ગયો, બરાબર ને? પણ તારે ટેન્શન લેવાનું નહીં. હવે રમતું ભેગો થવા દે પછી વાત, બરાબર ને?
સારું હેડ લઈ લે, હેડ ધોઈના છે ને મેં લઈ લીધા હેડ.
હે લુગડા ઉપર તાર કોઈ ના સાહેબ. અને તને ધોઈ નાખો, માફ કરી દેજો પાહો.
સારું હેડ
ભૂલ તો થઈ જાય એવું તો હોય.
લે ઉપર લે લઈ લે આર્યું.
ડબલું તારું હતું ને.
ચમ આવ લે યાર લઈ લે.
શાંતિ રાખ ને.
યાર પાછી રોટલા ઘડો મોડું થાય ખબર હે ને?
ના ના બરાબર. અને ખીચડી તો એવી મેળવી ને વગર મેઠાની, મેઠું થઈ ગયું ખબર હે ને?
હા હવે
તો પછી અને હે દયા તેલ લેવા નતું જવાનું?
હવે હવે ઘરે જઈને જાહું હેડ લજ્જા.
હા હેડ તાર.
લે ગટ્ટુ ચેટલા રહ્યો શિખર આવતો નહીં. એટલે લે પછી મોડું થાય ગટુડા.
અલ્યા તારી જાતના હે
મેં અને માય
તો એટલે શું થઈ ગયો?
દે દે દે.
મારા ભાઈને મારા મારા ભાઈને હમ
ના
પકડ પકડ મારો ફોન પકડ, ફોન પકડ તું. જઈ હવે હે ગટું નહીં હવે.
ના ગતું
ઉભો થા, ઉભો થા ને કર તોય તોય ના ના ઉભો થા તું.
તો તાર બૈરું નહીં લાવવાનું.
એ તો અમે હે ને જીવશું તો ભેગા ને મરશું તો ભેગા, વાંધા ને વાંધા. તું ઉપર આવીને તારી વાંધે ના દયા ગઈ તું ભયા તું તારા લુગા પકડ હે.
હેડ આપડે તો ધોયન ના ધોયા કરના છે આવું આવું હે બધું.
એ તો હું આવી ગયો ને કે તને ધોઈ નાખો સાચું કહું.
હવે તારે હેડ લઈ લે.
હે તો પછી હે જવા ઘરે જઈને ધોઈ લે લે ધોઈ બસ હે ફટાફટ હે
એટલે આ ઢોણી રહી ગઈ. લે હેડ હેડ.
દયા હવે એક કામ કર, તો વાહનને મિલ દે, હું લુગડા આપી દઉં ને તું રોટલા કરી નાખ, બરાબર ને?
હે હવ
હા ખટકો નાખજે.
સારું સારું. પણ ભડા લોટ એક રોટલાનો હે ચાલશે, અડધો અડધો ખાઈ લેવું.
ચાલશે, અડધો અડધો રોટલો ખાઈ લેવું તમે તમારે. જા બધું ઘરમાં લઈ જાઓ. હું આ બેહું પણ લુગડા આપી દઉં હો ને.
લાય લાય હળિયા મળિયા જવા દે. રામાપીરની પ્રતિષ્ઠા હે, લાકડા ચીરવાના હે. અને કીધું હે કે માનવડામાં ગટુ ને ડાયો બે જણા કામ સારું કરે હતી, બે ના ત્યાં જવા દે. લાય તાર લે ગટુજી ઘરે હે?
વાહ આવો ને બે
એવું એમ ને? શું કહો?
આવો ને બે બે કઈ કામે
હોવે,
શું બોલો ને?
રામાપીરની પ્રતિષ્ઠા હે અમારા પાલલે,
તે આવ શું આમંત્રણ લેશે બીજું શું એમાં?
એટલે આમંત્રણ તો હે, આમંત્રણ એ આલું, પણ એ લાકડા ચીરનારું કોઈ નહીં, રહોડું હે મોટું, તે લાકડા ચીરવા લઈ જવાના હે તમને બેને.
તો હા મહેમાન ગતિ આયા કશી ગટ ટાપુ ભરાવા ખબર નહીં પડતી. હું તો કહું આમંત્રણ આલવા આયા. એટલે પણ તમને બીજું કોઈ ગામમાં ઘરના જઈ એમ કહું હું
એટલે મને સમાચાર મળ્યા કે ડાયો ને ગટુ બે લાકડા હારા ચીરે કે
શું? એટલે પણ અમે તો બે વાંધા હે ને તમને બીજું કોઈ ગામમાં ઘરના જરી એમ કહું હું.
તારા એ લાકડા ચીરે જ વાંઢા હોય જ હારા લાકડા ચીરે.
અને તો આબરૂની બેવાની કરી. સારું હવે તમે જાઓ તો અમે આવશો ને રોટલા બોટલા ખાવાના હોય તો રહો.
હે કાતરોજી, કહું હવે બધો તમે બહુ તાણ તૂણ ના કરશો ને, રોટલા થઈ ગયા છે ને હવે ખાઈને જ દો એમ કહું.
હા
મારા ઘરે જ છે ને રોટલા ખાવા આવશો તમે?
અલ્યા ગટ્ટુ કહો બેહજે અને હું સાસ લઈને આવું દુકાને.
હા હા તે વાંધો નહીં, તું આ ફટાફટ હો.
સારું,
એટલે ગટુજી ઘરે જાવ દો ને.
હેડો તાર પેલો સાથ લે. ના ના હવે ખાઈને જ દો, સાથ લેવો જો તમારે આપણે એ આવી જાય સાથ લઈને. હેડો.
લે તાર ડોશી આમે ઘરે નહીં, લ્યો તાર ખાતા જો હેડો.
હા એક વખત તમે ખાઈ દો ને એટલે તમે આમ પછી બીજી વખત ચાલ આવશો કહો.
એ વાત સાચી.
સાસ લઈ આવ દે. એટલે નિલેશભાઈ કોઈ સાસ હે કે નહીં?
હો
સાસ
પેલું ડાયાજી હાલ જ એક તમારે પેલા એક ગ્રાહક આવ્યો, સાસ ઢીલી પતિજી એક લઈને ગયો ઈ હતી.
હો, આવડી આવડી મોટી દુકાનો બનાવીને બેઠા અને સાસની ઠેલી તો રાખતા નહીં. લ્યો હવે કાલ શું કાલ ખાવાનું મારે?
કાલ આવજો, કાલ લેવા.
જાવ દે પાછો.
ગટુજી જબર મજા આવી ગઈ હો.
હો મજા આવી ને?
હા બાકી મરસું રોટલો એમ હતું હો.
બસ પણ આવતા જતા રહો તમને સારું લાગે એમ કહું હું.
અને હું શું કહું, તમે હવે ટાઈમસર આવી જાજો બરાબર?
હા વાંધો નહીં તો આવી જાઉં તમે તમારે.
ઓય ફોન બોન ના કરવો પડે, આવી જાજો પાછા.
ના ના વાંધો નહીં હો, આવી જાઉં.
એ સારું હેડો.
હા
એ ગટ્ટુ તાર ખાવું નહીં?
ના તું ખાઈ લે, હું બેઠો હું. મારા બેટા મહેમાન શિખર બાર મહિને પૂછ્યો તો શું બધા રોટલો સટ કરી ગયો હે, દાળ રોટલો કરે તો હું ખાઈ જ નહીં એક તો.
ઓ
એટલે શું તારે?
આખો રોટલો ખાઈ ગયો બાજરીનો તું.
એટલે પણ મેં નહીં ખાધો.
મારે તારા ભેરું રહેવું નહીં, નોખા વાહન લઈને નોખું થઈ જવું આ સાપરું વાળું, પણ તારા ભેગું નહીં રહેવું હવે.
એટલે તમે નહીં જવું તારે એમ કહું હું.
એટલે હાલ ઘડીને સાસ લેવા ગયો, રોટલો ઘડીને ગયો હો અને તું બધું ખાઈ ગયો
એટલે પણ સાબડિયું ના નાખીશ, મેં નહીં ખાધો એમ કહું હું, તને નહીં ખબર પડતી?
તો કોણ ખાઈ ગયો આ?
એટલે ઓલા મહેમાન હતા તે મેં કહું રોટલા ખાઈને જાઉં, તે શિખર બાર મહિને પૂછ્યો હતો શું તારો રોટલો તો હું આખો નહીં ખાતો ને, એ તો બપોરનો તાતો તો એ ખાઈ ગયો બોલ.
હવે મારે શું કરવું?
એમ નહીં હેદા, આવા મહેમાન આવે તો વાંધા નહીં, ભીખ ભેગા કર્યા શું કેવું?
હે ભીખ ભેગા કરે ને તને તારે તને આવડતું જ નહીં, ગમે હોય ખાવાનું કહેવાય જ નહીં કોઈને.
એટલે વાત સાચી, પણ મને એમ કે જાણન બાળા સાણી ગયા તો મૂકું ચેટલા દાણી પૂછ્યો છે ગુલાન ત્યાં તો એ ના નહીં પાડતો લ્યો.
હવે હારું વેટ ફોન થશે.
એના સારામાં બી જો કે બે વાંધા તો બે ગયો કે હાવ તાર લાવો કે લ્યો તાર.
હારું વેટ હવે બીજું.
અને હું શું કહું, આપણે લાકડા ચીરવા જવાનું આમંત્રણ કઈ ગયા એ
હે એટલે કોક હોય તો જાન મેં જવાનું આમંત્રણ હોય, ભજન મેં જવાનું આમંત્રણ હોય ને તને તો લાકડા ચીરવાના જ આપણાને આમંત્રણ હાલવા આવે. લ્યો
એટલે મોટી પ્રતિષ્ઠા રાખી ને રામાપીરની, તે કે ગેસનું પોકી વરાયું નહીં, લાકડા લા હજાર હજાર કે તમે ચીરવા આવજો, એ કે તમે બે કે ભાઈ હારા લાકડા ચીરો કોઈ જાવ તાર.
હોય હવ આપણે તો આવા જ ઓર્ડર આવશે, છે સારા કામના ઓર્ડર નહીં આવે, કોઈ છોડી જોવાનું નહીં કે આપણાને.
આપણે છેલ્લે લાકડા મરો હે વાંધા ને વાંધા.
હવ સારું હેડ હવે સવાણા ઠેલી લઈને દુકાને ખાઈને સુઈ જાય બે જણા.
સારું હે તાર, બરાબર હે બરાબર હે.
હા મારું કે કે કોમેડી.